ને કાનો લાગે. મીઠા મધુ ને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી છે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ.
કહું છું, કહું છું, તું સાંભળે છે મારી વાત?
આ રોજ રોજની ટકટક સાંભળીને કંટાળી ગયો છું.
આ મોબાઈલે તને આંધળો બનાવી દીધો છે. મૂક, મૂક, કહું છું, મૂક હવે.
જો, મોબાઈલ નડતી નહીં હો.
લાવ, લાવ, કહું છું, મને દે, મને દે, કહું છું, દે,
કહું છું ને. આ શું કર્યું તે? પાછળ જ પડી ગઈ છે. બોલાવતી નહીં હવે મને.
હે ભગવાન, શું કરવું મારે આનું? કઈ સમજાતું નથી.
આજે ઘરે ઘરે આ સમસ્યા છે. મોબાઈલે માતા પિતા પ્રત્યેનો ભાવ સાવ ખલાસ કરી નાખ્યો છે.
અરે શેઠ સાહેબ, તમે મારા ઘરે?
તું મને ઓળખે છે?
મારા મમ્મી તમારે ત્યાં ઘરકામ કરે છે. એ સુશીલા એન્ડ કંપનીના માલિક ને? તમને તો આખું શહેર ઓળખે છે.
તને ખબર છે બેટા, સુશીલા કોણ છે અને હું આ સુશીલા કંપનીનો માલિક કેમ બન્યો?
ના.
તો સાંભળ. અતિશય સાધારણ કુટુંબમાં મારો જન્મ થયો.
હતો હું સૂતો પારણે પુત્ર નાનો, રડવું છેક તો રાખતું કોણ છાનો? મને દુખી દેખી દુખી કોણ થાતું? મહાહેતવાળી દયાળી જ માતું. હતો હું સૂતો
મારા હું લેવા દેવા, હું તો ડિલીટ કરી નાખી બધા.
રાખતું કોણ છાનો? મને દુખી દેખી દુખી કોણ થાતું? મહાહેતવાળી દયાળી જ માતું.
મારા બા અને બાપુજીએ ખૂબ મજૂરી કરી મને ભણાવી ગણાવીને લાયક બનાવ્યો. હું ખૂબ પૈસા કમાવા લાગ્યો. લગ્ન પછી જુદો રહેવા લાગ્યો અને મા બાપને ભૂલી ગયો. પણ કુદરતે મને થપાટ મારી. મારી બંને કિડની ફેલ થઈ. મારી પત્નીએ આ વાત સાંભળીને ડિવોર્સ લીધા. પણ મારી માએ જ્યારે આ વાત સાંભળીને ત્યારે ગાંડી ઘેલી થઈને દોડતી દોડતી મારી પાસે આવી.
અરે દીકરા, દીકરા, એમાં શું મૂંઝાઈ ગયો હે? હું છું ને, હું છું ને તારી બા, હે? હું જીવું છું ને ત્યાં સુધી તને કંઈ નહીં થાય દીકરા. અરે ભગવાને મને તારા માટે જ તો આ બે કિડની આપી છે.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, તમે મારી આ બે કિડની કાઢી લ્યો, પણ મારા દીકરાને કાંઈ ના થવું જોઈએ સાહેબ, કાંઈ ના થવું જોઈએ.
માથી મોટું કોઈ નહીં, નલે ને હોય ધડ ધડ કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ, અંબા આગળ આલિયા. ભગવત તો ભજીને સૌ ભવસાગર તરિયા. મન નામ રે જપીને પરમેશ્વર પણ મળ્યા. ભગવત તો ભજીને સૌ ભવસાગર તરિયા, નામ રે જપીને પરમેશ્વર પણ મળ્યા. હે તારે કોણને ખેલવા હું મુક્તિ ન માગું, તારાથી કરે દૂર એવી ભક્તિ ન માગું. હે તારે કોણને ખેલવા હું મુક્તિ ન માગું, તારાથી કરે દૂર એવી ભક્તિ ન માગું. સુકામાં સુવાડે વિને પોડી પોતે, પીડા પામ પાંડે તજે સ્વાદ તોતે. મને સુખ માટે કટુ કોણ ખાતું, મહાહેતવાળી દયાળી જ માતું. સુખામાં સુવાડે વિને પોડી પોતે, પીડા પામ પંડે તજે સ્વાદ તોતે. મને સુખ માટે કટુ કોણ ખાતું, મહાહેતવાળી દયાળી જ માતું, મહાહેતવાળી દયાળી જ માતું, મહાહેતવાળી દયાળી જ માતું.
મારી માએ આપેલી કિડનીથી હું જીવું છું. આજે ગમે તેવી મીટિંગ હોય ને, મારી માનો ફોન આવે એટલે બધું સાઈડમાં મૂકી દઉં છું. તને ખબર છે, તારી મમ્મીએ તેનું છેલ્લું ઘરેણું, એનું મંગળસૂત્ર ગીરવે રાખીને તારા બર્થડે માં આ ફોન આપ્યો છે. અને તે આ ફોન માટે ને હળદૂત કરી, તારી માને હળદૂત કરી.
શું વાત કરો છો? મને નહોતી ખબર. મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો.
જો બેટા, ઘરે ભગવાન જેવી મમ્મીને હેરાન કરીશ ને તો મંદિરે ભગવાન પણ તને માફ નહીં કરે. એટલે તો તારે માફી જ માંગવી હોય ને તો તારી મમ્મીની માફી માંગ.
મમ્મી સોરી, આ ફોન પાછળ હું એટલો આંધળો થઈ ગયો.